bhavnagar ના નવનિયુક્ત sp nitesh pandeyએ આવારા તત્વો, બુટલેગરો તેમજ ડ્રગ્સ માફિયાઓને છેડતી કરતા જે લોકો છે તેની સામે એક મોટો ધડાકો કર્યો છે. જાણો શું છે વિગત અમારા અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. આગામી સમયમાં હવે diwaliના તહેવારો છે જે નજીક આવી રહ્યા છે, જેને લઈને bhavnagar police દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને bhavnagarના યુવાધનને ડ્રગ્સના રવાડે જે ચડાવવામાં આવ્યા છે તેની સામે એક એક્શન પ્લાન છે તે તૈયાર કરવામાં આવ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો નાના વેપારીઓને તહેવારોમાં રંજાડતા જે આવારા તત્વો છે, જે વ્યાજખોરો છે, સાથે જ મહિલાઓની જે છેડતી કરતા રોડ સાઈડ રોમિયો છે, જેને લઈને bhavnagar sp nitesh pandey ખુદ હવે મેદાનમાં આવ્યા છે અને પોતાનો એક જે પર્સનલ નંબર છે તે તેમણે જાહેર કર્યો છે અને તેમણે bhavnagarના નાગરિકોને અપીલ કરી છે કે કોઈ પણ વ્યક્તિની વિરુદ્ધમાં તમારી જો કોઈ ફરિયાદ હોય તો તમે સીધો જ મારો જે પર્સનલ નંબર છે તેની ઉપર તમે વોટ્સઅપ દ્વારા તમે મને ફરિયાદ આપી શકો છો, સાથે જ તમે મને ફોન કરીને પણ માહિતી આપી શકો છો. આમ તેમનો જે પોતાનો જે પર્સનલ નંબર છે તે નંબર છે અઠ્યોતેર ચુમ્મોતેર બાસઠ અઠ્યોતેર ચુમ્મોતેર. ફરી અમે રિપીટ કરીશું, અઠ્યોતેર ચુમ્મોતેર બાસઠ અઠ્યોતેર ચુમ્મોતેર જે નંબર છે તે bhavnagarના sp nitesh pandeyએ જાહેર કર્યો છે. આમ bhavnagar શહેરમાં પહેલી વખત કોઈ એવા આઈપીએસ અધિકારી છે કે જે પોતાનો પર્સનલ નંબર છે તે તેમણે જાહેર કર્યો છે અને લોકોને જો કોઈ હાલાકી પડતી હોય, bhavnagarમાં કોઈ પોલીસ કર્મચારીઓ છે, કોઈ થાણા અધિકારીઓ છે, તમારી ફરિયાદ વર્કિંગ કરતા હોય, કોઈ ફરિયાદ ન લેતા હોય, વ્યાજખોરો મામલે ફરિયાદ હોય, કોઈ તેમની સામે પણ ફરિયાદ ન લેતા હોય, તો આ મામલે સીધા જ તમે હવે bhavnagarના જે નવનિયુક્ત એસપી છે તેને ફરિયાદ કરી શકો છો. આમ bhavnagarના જે નવનિયુક્ત એસપી છે nitesh pandey તે પોતે ખુદ હવે મેદાનમાં આવી ગયા છે. nitesh pandeyને ખબર પડી છે કે પોતાના જે થાણા અધિકારીઓ છે, નીચેના જે સ્ટાફના માણસો છે, સાથે જ જે બ્રાન્ચના માણસો છે તે તેઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે, તેમને ઉલ્લુ બનાવી રહ્યા છે. આ મામલે nitesh pandey ખુદ હવે મેદાનમાં આવ્યા છે. છેલ્લા વાત કરવામાં આવે તો લાંબા સમયથી nitesh pandey જ્યારથી bhavnagarમાં હાજર થયા ત્યારે ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને સાથે જ જે કામચોર પોલીસ અધિકારીઓ છે અને સાથે જ જે બેફામ બનેલા જે પોલીસ કર્મચારીઓ છે તેઓમાં પણ ભયનો એક જે માહોલ છે તે વ્યાપી જવા પામ્યો છે. nitesh pandey હાજર થયા ત્યારથી લઈને સતત અત્યાર સુધી રેડો કરાવવામાં આવે છે. જે ગેરકાયદેસર ધંધાઓ છે તેને બંધ કરી દેવામાં પણ તેમની દ્વારા સૂચના આપવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો ગઈકાલે જ bhavnagarના તમામ જે થાણા અધિકારીઓ છે, bhavnagar જિલ્લાના જે અધિકારીઓ છે તેમની એક ક્રાઇમ કોન્ફરન્સ યોજવામાં આવી હતી અને અમારા જો અધિકારી સૂત્રોનું માનવામાં આવે તો nitesh pandey લાલ આંખ કરીને જે અધિકારીઓ છે તેમને સીધો જ ઇશારો કર્યો હતો કે કોઈ પણ ગેરરીતિ હશે જિલ્લામાં, કોઈ પણ આવારા તત્વો હશે તેનો જે ત્રાસ છે તે સહન કરી લેવામાં નહીં આવે અને કડક હાથે સૂચના લેવા માટે પણ તેમને આદેશ કરવામાં આવ્યો છે. આ મામલે bhavnagarના એસપી જે છે nitesh pandey તેમનું એક નિવેદન છે તે સામે આવ્યું છે. પ્રેસ કોન્ફરન્સ કરી હતી. શું કહી રહ્યા છે nitesh pandey, સાંભળો તેમને.
આવતા દિવસોમાં દિવાળીના ઉપલક્ષમાં ઘણા બધા રજાઓના દિવસો છે, તો આ કિસ્સાઓમાં મિલકત સંબંધી, શરીર સંબંધી ગુનાઓ વધી શકે છે. આ આ કેવી રીતે અટકાવી શકાય એના પ્લાનિંગ માટે આજે અમે પોલીસ સાથે એક અમારા અલગ અલગ અધિકારીઓ સાથે એક મિટિંગ કરી અને જે bhavnagar શહેરમાં જે વેપારી વર્ગ છે આ લોકો જોડે પણ એક મિટિંગ કરી અને શું શું કાળજી રાખવી છે, ધારો કે સીસીટીવી છે, કેવી રીતે એનું જે છે એક બધું સિસ્ટમ વ્યવસ્થિત ચાલે આ માટે ખાસ સૂચના આપી. પોલીસ તરફથી પણ એવી ખાતરી આપવામાં આવી કે આવતા દિવસોમાં આમ રેગ્યુલર અમારી પેટ્રોલિંગ ચાલે છે, બટ પોલીસની વિઝિબિલિટી વધે, પેટ્રોલિંગ વધે એના માટે પણ જે છે પોલીસના લેવલે પણ એક ખાસ જે છે સ્કીમ બનાવવામાં આવી છે અને આજથી આ જે સ્કીમ જે છે એ લાગુ કરવામાં આવશે. અને જેટલા પણ માર્કેટ એરિયા છે, જેટલા પણ સંવેદનશીલ વિસ્તારો છે એમાં પોલીસ પેટ્રોલિંગ ગાડી, બાઇક મારફતે કરવામાં આવશે. સાથે સાથે છેલ્લા મારા આવ્યા પછી જે મારા માનનીય એચએમ સાહેબ છે એના તરફથી એક વ્યાજ વટાવ ઉપર એક બહુ ખાસ ભાર મૂકવામાં આવે છે. એના ભાગરૂપે અમે ટોટલ જે છે છ ગુનાઓ દાખલ કર્યા છે અને એમાં જે છે અમે ટોટલ જે છે નવ આરોપી વિરુદ્ધ જે અટક થયા અને એમાં એક રીડા ગુનેગાર જ્યાં વ્યાજમાં જૂના પ્રકરણો આવી ગયા છે, આ આ આરોપી વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી. અને એક મારો જે ખાસ એક જે ફોકસ હોય છે કે જે બહેનોને જે છેડતી હોય છે ઓનલાઈન, અત્યારે એક ટ્રેન્ડ જે જોવામાં આવે છે કે ઓનલાઈન ફેક અકાઉન્ટ મારફતે બહેનોના હેરાન કરવામાં આવે છે, એને બદનામ કરવામાં આવે છે. તો આના ઉપર પણ એક ખાસ અભિગમ સાથે અમને છેલ્લા લગભગ દેઢ મહિનામાં ટોટલ દસ જેટલા છેડતીના ગુનાઓ અને બે એવા છેડતીના ગુનાઓ જેમાં IT act પણ છે આ દાખલ કરવામાં આવેલ અને એમાં જે છે અમે ટોટલ આઠ આરોપી વિરુદ્ધ જે છે કાયદેસરની કાર્યવાહી કરીએ. એક આરોપી છેલ્લા થોડા દિવસ પહેલાં જ એમપીથી પકડવામાં આવેલ. આ જે કિસ્સાઓ હોય છે એમાં ઘણી વખત ફરિયાદી જે છે એ પોલીસ પાસે આવવામાં બીવે છે, તો અમુક કોઈ ચોક્કસ કિસ્સાઓ માટે અમે એક જાહેર નંબર જાહેર કરું છું જે જેનો કંટ્રોલ મારા પાસે જ હશે. આ નંબર ઉપર ચાર કિસ્સાઓમાં જે લોકો છે મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. એક છે કોઈ પણ ડ્રગ્સ રિલેટેડ કોઈ માહિતી હોય, બાતમી હોય, ફક્ત ડ્રગ્સ જે નશા માટે યુઝ થાય છે આના માટે. બીજું છે કોઈ પણ છેડતી બાબતે અગર ઇશ્યુ હોય બહેનને તો એ આ નંબર ઉપર મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે. ત્રીજું છે વ્યાજ વટાવની કોઈ પણ ફરિયાદ હોય તો પણ જે છે મને આ નંબર ઉપર ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકાય, વોટ્સએપમાં એક મેસેજ મૂકી શકાય, અમે એના રિપ્લાય આપશું. અને ચોથું છે કે નાનામાં નાના વેપારી અને મોટામાં મોટા વેપારી ઘણી વખત આવે છે પોલીસ પાસે, બટ નાના વેપારીઓ પાસે ક્યારે ક્યારે કોઈ માધ્યમ રહેતું નથી, ગભરાય છે પોલીસ પાસે આવવા માટે, તો નાનામાં નાના વેપારી, લારીવાલા પણ અગર કોઈ લુખ્ખા એને હેરાન કરે છે તોડ કરવાના ઈરાદેથી, તો આ નંબર ઉપર મને કોન્ટેક્ટ કરી છે કરી શકે છે. આ નંબર છે seven eight seven four six two seven eight seven four. ફરીથી રિપીટ કરું છું, seven eight seven four six two seven eight seven four. આ ખાસ ચાર કિસ્સાઓ માટે છે. ડ્રગ્સ રિલેટેડ કોઈ બાતમી હોય, કોઈ બહેન દીકરીને હેરાન કરતા હોય, છેડતીનો કોઈ મેટર હોય, ત્રીજો વ્યાજ વટાવનો કોઈ મેટર હોય અને કોઈ વેપારી વર્ગ જેમાં નાનામાં નાના નાના જે વેપારી છે, જે લારી ચલાવે છે, રેકડી ચલાવે છે, એને અગર કોઈ હેરાન કરતા હોય, આ નંબર ઉપર મને જે છે એ મેસેજ મૂકી શકે છે. એની જે પણ કોઈ અરજી છે, અરજી સ્વરૂપમાં એના વોટ્સએપ નાખી શકે છે, હું એના રિસ્પોન્ડ કરશું અને જે પણ કાયદેસર કાર્યવાહી છે આ એમાં કરવામાં આવશે. તો મીડિયા મિત્રો મારફતે મારી એક છે કે આ નંબર જે છે આપ bhavnagar સિટી અને જિલ્લામાં જેટલું જાહેર થાય એ આપ એ કરો. બટ આ ફક્ત ચાર મેટરમાં યુઝ કરવામાં આવે. પછી નાના નાના દેશી દારૂ આમાં પણ અગર કોઈ એમાં અરજી કરશે તો ખોટી રીતે એક એનો ઉપયોગ થશે. તો જે ચાર જે મારા મને જે લાગે છે કે જે મારા પ્રાયોરિટી એરિયા છે, આ ચાર માટે આ નંબરનો ઉપયોગ હું કરશું. અને આમ તો બીજા એકસો બાર નંબર છે, પછી અમારો અત્યારે થોડા દિવસ પહેલાં અમે દરેક થાનામાં પણ ઘણા બધા જે સરકારે નંબર આપ્યું છે, અમારો મોબાઈલ નંબર છે, એના પણ આપ કોન્ટેક્ટ કરી શકો છો. પણ આ નંબર જે છે ખાસ ચાર પ્રાયોરિટી એરિયા જે મારો છે આને માટે છે, એના આવો કોન્ટેક્ટ કરી શકો છો.
સર, આ વોટ્સઅપ નંબર હશે કે રેગ્યુલર શોરૂમ?
એ રેગ્યુલર છે, રેગ્યુલર નંબર પણ છે અને વોટ્સએપ નંબર પણ છે.
સાહેબ, સુરક્ષા વ્યવસ્થા માટે દરેક જગ્યાએ સીસીટીવી લગાવવામાં આવ્યા છે, નેત્રમ વિભાગ મોનિટરિંગ કરે છે. મોટાભાગના જોઈએ તો સાહેબ, બંધ હાલતમાં હોય તે પ્રકારે ડિઝાઇન થઈ ચૂક્યા છે, તો એને લઈને કોઈ તમે
આમાં પણ એવું છે કે આપને જે કીધું સીસીટીવી અમારા એક નેત્રમના છે સરકાર તરફે, એમાં અત્યારે અમને ખાસ અભિગમ એ સાથે જે થોડા બંધ હતા એમાં ઘણા બધાને ચાલુ કરાવી દીધા છે અને બીજા માટે પણ પ્રોસેસ ચાલુ છે. અને સાથે સાથે અમને આજે જે વેપારીઓ જે અમારા મિત્રો છે એના સાથે મિટિંગ કરીને આ લોકો પણ જે સીસીટીવી યુઝ કરે છે ચાલુ કન્ડિશનમાં હોય, વ્યવસ્થિત એંગલ ઉપર હોય, વ્યવસ્થિત બેકઅપ હોય, આવી પણ એની સૂચનાઓ આપી તો આ બધા એક એક સીસીટીવી ઓવરઓલ નેટવર્ક સુચારુ રૂપથી ચાલે આના માટે પ્રયત્ન ચાલુ છે.
સાહેબ, વ્યાજખોર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે છે, પરંતુ bhavnagar પોલીસની અંદર સામાન્ય રીતે એવું થતું હોય છે કે ફરિયાદને લર્કિંગ કરવામાં આવતી હોય છે. છેલ્લો એક ઘટના બની એમાં જે રત્ન કલાકાર છે તેમને આત્મહત્યા કરી છે. આજે એ ઘટનાને બે મહિના ઉપર વીતી ગયા, હજી સુધી આરોપી મને ખબર છે ત્યાં સુધી પકડાયા નથી.
એ
બી ડિવિઝન પોલીસની ઘટના છે સાહેબ, ચિત્રા વિસ્તારમાં જે રત્ન કલાકાર છે એનું મોત થયું.
અચ્છા, એ અમે એકવાર આમાં જે કીધું અમારા અમારા એમાં ઉપર ખાસ અભિગમ છે. અમે આગળથી વેપારી જે ભોગ બનનાર છે, કોઈ નાનામાં નાના પણ ભોગ બનનાર મારા પાસે આવ્યા અને અમે તાત્કાલિક ધોરણે ગુના દાખલ કરાવ્યું છે. સુરતથી પણ અમે અમુક કિસ્સામાં આરોપી પકડીને લાવ્યા છે. તો આપને જે મેટર કીધું, અમે આમાં પણ એકવાર જોઈ લઈશું કે એમાં શું અપડેટ છે, બટ જે પણ હશે કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે. બટ મારો એક જ એમાં બધાને એક ગુજારિશ છે કે આમાં જે સાચા હોય એ લોકો આવે. ઘણી વખત પૈસાની નોર્મલ લેતી દેતીમાં પણ જે છે એને વ્યાજ વટાવનો એક સ્વરૂપ આપીને આવી જાય છે, તો આ એક કાયદાનો ખોટો દુરુપયોગ છે. તો એમાં મારી ખાસ એક બધાને એક રિક્વેસ્ટ છે કે જે સાચા જે વ્યાજ વટાવના ભોગ બનનારો છે એ અમારા પાસે આવે.
રિસેન્ટલી એક ઘટના આવી છે તળાજા તાલુકાના સત્તનપર ગામે, તમને પણ રજૂઆત કરવા આવ્યા હતા. સાતસો જેટલી મહિલા અત્યાર સુધી વિધવા બની છે દારૂના દૂષણથી. તો અત્યાર સુધી સાહેબ જે ચાલી રહ્યું હતું તેના પર આપ એવું કહો છો કે હવે અંકુશ આવી ગયો છે, આની પહેલા શું હતું કે પછી?
નહીં, આ પોલીસ પ્રોહિબિશનના જે કાયદા છે એ ગુજરાતમાં કડકાઈથી એનું પાલન થાય છે અને આવતા વર્ષોમાં પણ આવતા દિવસોમાં કરવામાં આવશે. અને આ જે વિસ્તાર છે એ આવ્યા, અમે એની રજૂઆતો સાંભળી અને અમે સૂચના આપી છે કે કડકમાં કડક પગલાં લેવામાં આવશે. અમારા અધિકારી અહીંયા વિઝિટ કરી મામલતદાર અને સરકારી અધિકારીઓ સાથે જે વિધવા સહાય યોજના અહીંયા લગભગ ચારસો જેટલા મહિલાઓને મળે છે, વિધવાઓને મળે છે. આને સાંભળ્યું, ઘણા બધા એમ કીધું કે નેચરલ કારણોથી, ઓલ્ડ એજના કારણો એની જે હસબન્ડ એની ડેથ થઈ છે પાસ્ટમાં, જે પણ હોય, અમે આવતા દિવસોમાં પ્રોહિબિશનના કાયદાના કડકાઈથી પાલન કરાવશું.
બે હજાર ચોવીસની દિવાળીમાં એક જ રાત્રિમાં ત્રણ હત્યાના બનાવ બન્યા હતા સાહેબ. બીજા દિવસે એક હત્યાનો બનાવ બન્યો, રાજુ ભુવાજી નામનો વ્યક્તિ છે, ચાવડી ગેટ વિસ્તારનો સાહેબ. એક વર્ષ થઈ ગયું છતાં પણ નીલમબાગે હજી નીલમબાગ પોલીસે તેમાં હત્યાનો ગુનો દાખલ નથી કર્યો. આ દિવાળી બીજી સર આવી જશે એ બાબતે
આ અમે એકવાર જોઈ લેશું, એમાં
ફોરેન્સિક રિપોર્ટ પણ આવી ગયો કે હત્યા જ છે સાહેબ.
એ અમે જોઈ લેશું કે આમાં શું છે. અને જે દિવાળીના દિવસોના આજુબાજુમાં જે કીધું, જે પણ અમારા જે બનાવો છે એ બનાવ અટકે એના માટે આજે આ વખતે પ્લાનિંગ કરી છે.
ખાસ કરીને રોડ ઉપર ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે ગઈ દિવાળીમાં માથાકૂટ થઈ સાહેબ, એ બાબતે કોઈ આપણે આ વખતે
આમાં એટલા માટે કીધું કે જ્યારે એ જે લોકો ભેગા થાય છે રાત્રિના સાંજના સમય, ફટાકડા જે ફોડવાના દિવસ હશે વીસ એકવીસના આજુબાજુ તે સમય, તો એમાં કીધું છે કે પોલીસની અલગ અલગ ટીમો જે છે એની પ્રેઝન્સ વધારે રહેશે અને અમારી કોશિશ રહેશે કે આ વખતે શાંતિથી જે છે તહેવારનો સમય પતી જાય.
સાહેબ, વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા કહેવામાં આવે છે કે ટ્રાફિક પ્રશ્ન છે શહેરમાં થાય છે, એને લઈને પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થા સંભાળવાની છે, તો તહેવારોનો સમય આવે છે, ભાવનગરમાં ટ્રાફિકને લઈને કઈ જાતનું પ્લાનિંગ કરવામાં આવશે?
ટ્રાફિક માટે જે છે અમારી ખાસ સિટી ટ્રાફિકની એક શાખા છે અને પછી સ્થાનિક થાના સાથે પણ એ લોકો મહેનત કરે છે. તો જે મેઇન મેઇન જે માર્કેટ વિસ્તારો છે એમાં ખાસ અત્યારથી એક સ્કીમ બનાવી લીધી છે કે મેઇન મેઇન ચોકડી, મેઇન મેઇન પોઈન્ટ ઉપર જે છે પોલીસ પોઈન્ટ રહેશે, ટ્રાફિક પોઈન્ટ અથવા તો સ્થાનિક પોલીસનો, અને એના માટે પણ પ્લાનિંગ થઈ ગઈ છે. આમ એક એનાથી એક એડિશનલ જે પોઈન્ટ છે, અમે અમારા ટ્રાફિક શાખાને સૂચના આપી છે કે ત્રણ વસ્તુ, એક તો બગેર નંબર પ્લેટની ગાડી, બીજું કાલા શીશા કાલા શીશા જે હોય છે, અને ત્રીજું કોઈ મોબાઈલ સાથે અગર બે ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલર ડ્રાઈવ કરતા હોય એના માટે ખાસ એક જે છે અમે આવતા દિવસોમાં ડ્રાઈવ આપી છે.
જે હમણાં થોડા બે દિવસ પહેલા જે સ્પાના નામે ગોરખ ધંધા ચાલી રહ્યા હતા, જે સ્પા સેન્ટરો હોય છે, તો એ જ રીતના હોટલોની અંદર પણ ચાલતા હોય છે. તો સ્પેસિફિક જો હોટલોની અંદર પણ આ પ્રકારે તપાસ કરાવવામાં આવે તો ઘણી પણ જગ્યાએ આવી રીતના.
જે પણ ઇલીગલ જે એક્ટિવિટી છે એને વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે. આપને જે કીધું આને પણ જે છે અમારી વોચ છે, કોઈ પણ એવું અગર જે ધંધો ચાલતો હશે એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને દિવાળીના તહેવાર પર લોકો પ્રવાસ માટે અન્ય અન્ય સ્થળો પર જતા હોય અને ઘર ખુલ્લા હોય, ખાલી હોય તો ચોરીની ઘટનાઓ બનતી હોય છે, તો એના માટે ડિપાર્ટમેન્ટ તરફથી કોઈ તૈયારી અને લોકોને?
અમે લોકોને એક તો ખાસ અપીલ છે કે એક તો જે લોક સિસ્ટમ જે ઘરના હોય એ વ્યવસ્થિત હોય, સારા હોય, અને જે ખાસ એના જે મહેંગી ચીજ વસ્તુઓ છે, કેશ છે, એને વ્યવસ્થિત એ લોકો લોક કરીને જ આવે. અને ત્રીજું જે છે અમારા લેવલે પણ આવા વિસ્તારોમાં પણ અમે પણ જે છે ખાસ એક પેટ્રોલિંગ સ્કીમ છે કે આવા બનાવ બને અટકી જાય અથવા તો ઓછું એવા બનાવ બને એના માટે અમારી પણ એક સ્કીમ છે. તો લોકોને પણ એવી જ એક ગુજારિશ છે કે આ લોકો પણ જે છે એક્ટિવ રહે. ઘરોમાં રેસિડેન્શિયલ એરિયામાં સીસીટીવી હોય, જે અત્યારે સૂચના આપી, સીસીટીવી ચાલુ કન્ડિશનમાં હોય, વ્યવસ્થિત હોય, એંગલ સારા હોય, બેકઅપ સારા હોય, એ પણ એ લોકો ખાસ ધ્યાન રાખે. ઘણી બધી સોસાયટીમાં એનો પોતપોતાના પણ સિક્યુરિટી એ લોકો સ્ટાફ રાખે છે, આ પણ અલર્ટ હોય, એક્ટિવ હોય, તો આના માટે પણ જે છે ખાસ બધાને એક સુઝાવ છે.
સર, થોડા દિવસ પહેલા આપની સૂચનાથી પ્રથમ વખત એક સાથે વીસ બુકીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો, પરંતુ નાની માછલીઓ પકડાણી છે, મોટી માછલીઓ હજી પોલીસથી દૂર છે, તેને લઈને કોઈ?
એમાં જે છે જેટલા પણ આ પર્ટિક્યુલરમાં જે ઇન્વોલ્વ હતા ઉપરથી નીચે બધાના નામ ખોલી ખોલી નાખ્યું છે. જેટલા અત્યારે ત્યારે તાત્કાલિક જે અલગ અલગ ટીમો બનાવીને અમને કાર્યવાહી કરી, જેટલા ધરપકડ ઝડપથી થયા આ થઈ ગયા અને આગળ જે હશે, જે બાકી છે, એના માટે પણ મહેનત ચાલુ છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગરના sp nitesh pandey, તેમણે સમગ્ર વિગત આપી હતી અને સાથે જ જ્યારે વેપારીઓ સાથે પણ ભાવનગરના એસપીએ મિટિંગ કરી હતી ભાવનગરની એસપી કચેરી ખાતે, તેમાં વેપારીઓને પણ અપીલ કરવામાં આવી છે કે આગામી તહેવારો નજીક આવી રહ્યા છે, લોકોને પણ અપીલ કરી છે કે તમે જો ફરવા જતા હો, બહાર જતા હો તો તમારા ઘરના જે સીસીટીવી છે તે ચાલુ રાખવા જોઈએ. વેપારીઓને કહ્યું છે, ખાસ કરીને આંગળીયા પેઢીઓને પણ સૂચના આપવામાં આવી છે કે તહેવારોનો જે આ સમય છે ત્યારે તમારા જે કર્મચારીઓ છે તેમનું નામ છે, તેમના ડેટા છે તે સાચવીને રાખવા, સીસીટીવીનો બેકઅપ પૂરેપૂરો રહે તે પણ જાણ કરવી. જો કોઈ લોકો ફરવા જતા હોય તો તમારા નજીકના જે તમારું મકાન બંધ હોય, તમે ફરવા જતા હોય તો તમારું જે નજીકનું પોલીસ સ્ટેશન છે ત્યાં પણ ધ્યાન દોરવું. અને સાથે જ sp nitesh pandey કહ્યું તો આગામી જે તહેવાર નજીક આવી રહ્યા છે જેને લઈને સતત ડ્રાઈવ ગોઠવવામાં આવશે. સાથે જ bhavnagar પોલીસમાં ફરજ બજાવતા અને કાળા કાચની જે ગાડીઓ જે છે તે ફેરવતા હોય છે તેમની ઉપર પણ તેમણે કહ્યું છે કે સતત તેમની ઉપર ડ્રાઈવ કરવામાં આવશે, તેમને પણ દંડ કરવામાં આવે, કોઈને નહીં છોડવામાં આવે. આમ ભાવનગરના એસપી છે nitesh pandey જ્યારે ભાવનગરમાં આવી ચૂક્યા છે ત્યારે લોકો પણ હવે તેવું માની રહ્યા છે કે ગેરકાયદેસર જે ધંધાઓ છે તે ભાવનગરમાં સંપૂર્ણપણે બંધ થઈ ગયા છે. થોડા દિવસ પહેલાની જો વાત કરવામાં આવે તો સરતાનપર ગામ છે તળાજા પંથકનું, ત્યાંથી એક જે તેના સરપંચ છે તેમણે ફરિયાદ કરી હતી કે અમારા ગામમાં સાતસો જેટલી જે વિધવા મહિલાઓ છે માત્ર દારૂ પીવાને લીધે થઈ છે અને તેઓ bhavnagar ફરિયાદ કરવા માટે આવ્યા હતા. ત્યારે તેમને પણ એવો વિશ્વાસ હતો કે અમને સાંભળવા મળ્યું છે કે ભાવનગરના જે નવનિયુક્ત એસપી આવ્યા છે nitesh pandey તે ખૂબ જ સારા છે, નોન કરપ્ટેડ અધિકારી છે, અમારી ફરિયાદ તે ચોક્કસથી સાંભળશે અને આ જે અમારી diwali છે તે શાંતિપૂર્ણ diwali ઉજવાઈ ઉજવી શકશું તેવું અમને લાગી રહ્યું છે. ભાવનગરના એસપી છે nitesh pandey, તેમણે દિવાળીનો એક્શન પ્લાન તૈયાર કર્યો છે. ત્યારે પત્રકારોએ પણ સવાલ પૂછ્યા હતા, જો બે હજાર ચોવીસની દિવાળીની વાત કરવામાં આવે તો દિવાળીની રાત્રિએ જ એક જ દિવસમાં શહેરમાં ત્રણ ત્રણ હત્યાઓ થતા ખળભળાટ મચી ગયો હતો. સાથે જ બીજા દિવસે પણ એક હત્યાનો બનાવ છે તે સામે આવ્યો હતો. તેમાં પણ એક જે bhavnagar શહેરનું પોલીસ સ્ટેશન છે તેમની દ્વારા આજ દિન સુધી ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. જે મામલે પણ પત્રકારોએ એસપીને ધ્યાન દોરવામાં આવ્યું હતું અને કહ્યું હતું એક વર્ષ જેટલો સમય વીતી ગયો છે પરંતુ પોલીસ જે છે તે ફરિયાદ બર્કિંગ કરી રહી છે, જેને લઈને પણ એસપીએ કહ્યું હતું કે હું ચોક્કસથી તપાસ કરાવીશ અને જવાબદાર જે અધિકારીઓ છે તેની સામે પગલાં લેશું. આમ ભાવનગરના એસપી ખુદ હવે એક્શન મોડમાં આવી ગયા છે. જોવું રહ્યું ભાવનગરની diwali છે તે હવે સુપેરે સંપન્ન થાય છે કે પછી બે હજાર ચોવીસની જેમ રક્તરંજિત થાય છે તે તો હવે આવનારો સમય જ કહેશે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.